નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. સુરત મહુવાથી આવી રહી છે મોટી ખબર. મહુવા પૂર્ણા નદી બ્રિજ પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. અનાવલથી બારડોલી મુખ્ય માર્ગ પર પૂર્ણા નદીના બ્રિજ ઉપર સામ સામે સર્જાયો અકસ્માત. બારડોલી તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલી Swift car number G J zero પાંચ are you સત્તાવીસ જીરો એકે મારી ટક્કર. સામેથી આવતી પિકઅપ વાન એમએચ પંદર જેસી ત્રેવીસ ત્રાણુંને મારી ટક્કર. અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. અકસ્માત મોટી દુર્ઘટના ટાળી નાની મોટી ઈજા થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ મહુવા પોલીસને થતાં મહુવા પોલીસ ઘટના સ્થળે. મહુવા પોલીસ દ્વારા આગળની તજવીજ હાથ ધરાઈ છે. રિપોર્ટર રાશેદ ખાન પઠાણ. નમસ્કાર, ધન્યવાદ.